ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં શંકાસ્પદ રીતે યુવતીનો મૃતદેહ મળી આવ્યો. પ્રભુદાસ તળાવ નજીક જૂના ફાયર સ્ટેશન પાછળ આવેલા મકાનમાંથી મૃતદેહ પડ્યો હતો. મકાનની અંદર સામાન અને બહાર બાઇક તોડફોડ કરાયેલી હાલતે મળી આવ્યા. ઘટનાને લઈ લોકોના ટોળા ઉમટી પડ્યા. સમગ્ર બનાવ મામલે પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. બનાવમાં યુવતીની હત્યા થઈ હોવાનું આશંકા. પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરી. Jahid Saiyed, reporter 24 news, Bhavnagar.